અમરેલીના જાફરાબાદ દરિયા કિનારે આવેલ સરકેશ્વર ભગવાનની શ્રાવણના છેલ્લા સોમવારે બરફની પૂજા અર્ચના કરવામાં આવી હતી. સરકેશ્વર ભગવાનમાં બરફની પૂજા અને કાનાભાઈ રબારી તેમજ વાઢેરા બલાણા ગામ દ્વારા પણ કરાયું હતું આયોજન. અમરેલીના જાફરાબાદ દરિયા કિનારે આવેલ સરકેશ્વર ભગવાનની શ્રાવણના છેલ્લા સોમવારે બરફની પૂજા અર્ચના કરવામાં આવી. સરકેશ્વર ભગવાન બરફની પૂજા અને કાના રબારી તેમજ વાઢેરા બલાણા ગામ દ્વારા પણ કરાયું હતું આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદના વાઢેરા નજીક આવેલ સરકેશ્વર મહાદેવને છેલ્લા સોમવારે વાઢેરા તેમજ બલાણા ગામ દ્વારા બર્ફીલા બાબા બનાવી બરફની પૂજા અર્ચના કરવામાં આવી હતી. જાફરાબાદ શહેર અલગ અલગ શિવાલયો છેલ્લા સોમવારે ભક્તોની ભીડ જોવા મળી હતી.
આજરોજ સરકેશ્વર મહાદેવ મંદિર અને શ્રાવણ મહિનાના ચોથા સોમવારે બરફ પૂજાનું આયોજન કરવામાં આવેલ છે, જે કાનાભાઈ રબારી દ્વારા આયોજન કરાયેલું છે. તો તમામ ધર્મપ્રેમીઓને દર્શન કરવા વિનંતી. હર હર મહાદેવ.
Reporter Babubhai Vadher, Janadesh news, Jafrabad.